નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 4 તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં તમે જોઈ શકો છો કાલ જેવી જ આવક જોવા મળી રહી છે ને હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે રૂબરૂ હરાજીમાં જઈને ક્વોલિટી પ્રમાણે બજાર જાણશે.
1500, 1500, 15,000, 21, 31. 1541માં રામ.
1541 રૂપિયાનો ભાવ છે. 1541 રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે, 1541 રૂપિયાનો ભાવ. 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ છે. 3 નંબરની ક્વોલિટી છે, 1066.
આને 1200 રૂપિયા.
1201 રૂપિયાનો ભાવ છે. આ માલના 1201 રૂપિયાના ભાવ છે. જે ચણા છે મિત્રો, 1201 રૂપિયામાં અમુક ટકા કોક ડંખ જોવા મળી રહ્યો છે, એકાદો ટકો ડંખ જોવા મળી રહ્યો છે. 1201. 1076 રૂપિયાનો ભાવ છે. ઓસ્ટ્રેલિયન છે, 1076 રૂપિયાનો ભાવ છે. ઓસ્ટ્રેલિયન ચણા કહેવાય તે ચણા છે આ, 1076.
એક રૂપિયો, એક રૂપિયો, 100 રૂપિયા, 11 રૂપિયા,
1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. આ મને 1026 રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી 1026. 1551, 1551 રૂપિયાના ભાવ છે. આ માલના 1551 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી 1551, 1551.